ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ, બહેનો, વડીલો, બંધુઓ, આપ સર્વને ભારત દેશમાંથી હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ પરમપિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે તેઓ અમોને ભારત દેશની અંદર સહી સલામત દોરી લાવ્યા છે. આજના દિવસને માટે પરમપિતા પરમેશ્વરે જે વચનો પૂરા પાડ્યા છે એ વચનો લેવીયનું પુસ્તક અને તેનો દસમો અધ્યાય છે. પરમપિતા પરમેશ્વર એ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ મિત્ર વર્તુળમાં શેર કરો અને જો કોઈ તમારી કોમેન્ટ હોય, સલાહ સૂચન હોય કે તમે તમારા સાક્ષી બાબતનો કોઈ વિડીયો પ્રસારિત કરવા માગતા હો તો અમારી ચેનલ પર અમને મોકલી આપો, તો અમે તેને પ્રસારિત કરીશું. આજના દિવસના આ વચનો આપણે વાંચવા જઈ રહ્યા છીએ. લેવીયનું પુસ્તક અને તેનો દસમો અધ્યાય. અને હારૂનના પુત્રો નાદાબ તથા અબીહુએ પોતપોતાનું ધૂપપાત્ર લઈને ને તેમાં અગ્નિ મૂકીને ને તે પર ધૂપ નાખીને યહોવાની આગળ પારકો, એટલે જે વિશે તેણે તેઓને આજ્ઞા કરી ન હતી એવો અગ્નિ ચડાવ્યો. અને યહોવાની આગળથી અગ્નિએ ધસી આવીને તેઓને ભસ્મ કર્યા ને તેઓ યહોવાની સમ્મુખ માર્યા ગયા. અને મૂસાએ હારૂનને કહ્યું કે યહોવાએ જે ફરમાવ્યું છે તે આ છે કે જેઓ મારી પાસે આવે તેઓ મધ્યે હું પવિત્ર મનાવ ને હું સર્વ લોકોની આગળ ગૌરવવાન મનાવ. અને હારૂન છાનો રહ્યો. અને મૂસાએ હારૂનના કાકા ઉઝ્ઝીએલના દીકરા મિસાએલને તથા એલસાફાનને બોલાવીને તેઓને કહ્યું કે અહીં આવીને તમારા ભાઈઓને પવિત્ર સ્થાનની આગળથી છાવણીની બહાર લઈ જાઓ. તેથી તેઓ પાસે ગયા ને મૂસાની આજ્ઞા પ્રમાણે તેઓ પહેરેલા અંગરખા સમેત તેમને છાવણી બહાર લઈ ગયા. અને મૂસાએ હારૂનને તથા તેના પુત્રો એલઆઝારને તથા ઇથામારને કહ્યું કે તમારા માથાના વાળ છોડી નાખતા નહીં ને તમારા વસ્ત્રો ફાડતા નહીં, રખેને તમે માર્યા જાઓ ને રખેને આખી જમાત પર તે કોપાયમાન થાય.
પણ જે જ્વાળા યહોવાએ સળગાવી છે તેને લીધે તમારા ભાઈઓ એટલે ઇસ્રાયેલનું આખું ઘર વિલાપ કરો. અને તમારે મુલાકાત મંડપના બારણાની બહાર ન જવું, રખેને તમે માર્યા જાઓ, કેમ કે તમારે શિર યહોવાનું અભિષેકનું તેલ છે. અને તેઓએ મૂસાના કહેવા મુજબ કર્યું. અને યહોવાએ હારૂનને કહ્યું કે, જ્યારે તું તથા તારી સાથે તારા પુત્રો મુલાકાત મંડપમાં જાઓ ત્યારે દ્રાક્ષારસ કે દારૂ ન પીવો, રખેને તમે માર્યા જાઓ. તમારી વંશ પરંપરા સદાને માટે આ વિધિ થાય. અને તમે પવિત્ર તથા સાધારણની વચ્ચે ને શુદ્ધ તથા અશુદ્ધની વચ્ચે ભેદ રાખો. અને જે વિધિઓ યહોવાએ મૂસાની હસ્તક તેઓને ફરમાવ્યા છે તે સર્વ તમે ઇસ્રાયેલ પુત્રોને શીખવો. અને મૂસાએ હારૂનને તથા તેના બાકી રહેલા પુત્રો એટલે એલાઝરને તથા ઇથામારને કહ્યું કે, યહોવાના હોમયજ્ઞોમાંનું બાકી રહેલું ખાદ્યાર્પણ લો ને વેદી પાસે ખમીર વિના તે ખાઓ, કેમ કે તે પરમ પવિત્ર છે. અને તે તમારે પવિત્ર જગામાં ખાવું, કેમ કે યહોવાના હોમયજ્ઞોમાંથી તે જ તારું દાપું તથા તારા પુત્રોનું દાપું છે, કેમ કે મને એ પ્રમાણે આજ્ઞા મળેલી છે. અને આ આરતિક સીનો તથા આચ્છાદિત બાવડું તમારે સ્વચ્છ જગામાં ખાવા, એટલે તારે તથા તારી સાથે તારા પુત્ર પુત્રીઓએ ખાવા, કેમ કે ઇસ્રાયેલ પુત્રોના શાંત્યર્પણોના યજ્ઞમાંથી તેઓ તારા દાપા તરીકે તથા તારા પુત્રોના દાપા તરીકે તને અપાયેલા છે. ઉચ્છાલિત બાવડું તથા આરક્તિત સીનો ચરબીના હોમયજ્ઞો સુદ્ધા યહોવાની સન્મુખ આરતી ઉતારીને આરાધ્યાર્પણ કરવાને તેઓ લાવે. તે પણ તારું તથા તારી સાથે તારા પુત્રોનું સદાનું દાપું થાય, કેમ કે યહોવાએ એવી આજ્ઞા આપી છે.
અને મૂસાએ પાપાર્થાર્પણના બકરા વિશે ધ્યાન દઈને તપાસ કરી તો જુઓ, તે તો બળી ગયો હતો. અને તેણે હારૂનના બાકીના પુત્રો એલાઝાર તથા ઈથામાર પર ક્રોધાયમાન થઈને કહ્યું કે, તમે પાપાર્થાર્પણ પવિત્ર સ્થાનની જગ્યામાં કેમ ખાધું નહીં? કેમ કે તે પરમ પવિત્ર છે. તે જમાતનું પાપ દૂર કરવા માટે તેમને સારું યહોવાની આગળ પ્રાયશ્ચિત કરવાને તે તેણે તમને આપ્યું છે. જુઓ, તેનું રક્ત પવિત્ર સ્થાનની અંદર લાવવામાં આવ્યું નહોતું. મેં આજ્ઞા કરી હતી તેમ તમારે તે પવિત્ર સ્થાનમાં ખાવું જોઈતું હતું. અને હારૂને મૂસાને કહ્યું કે, જો, તેઓએ આજ યહોવાની આગળ પોતાનું પાપાર્થાર્પણ તથા દહનાર્પણ ચડાવ્યું છે અને મારા પર આવી આપદાઓ આવી પડી છે. અને જો મેં આજે પાપાર્થાર્પણ ખાધું હોત તો શું તે યહોવાની દ્રષ્ટિમાં સારું લાગ્યું હોત? અને જ્યારે મૂસાએ તે સાંભળ્યું ત્યારે તે તેને સારું લાગ્યું. પ્રભુ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. અમારા જીવનોમાં આજે એક નવો દિવસ આપ્યો અને એ દિવસને માટે જોઈતા સગળા સારા વાણા તમે તમારા પવિત્ર નામમાં તમારા કૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા, તેને માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. વિશેષ બાપ, અમેરિકાથી તમે અમને India ની અંદર સહી સલામત દોરી લાવ્યા છો. માર્ગની અંદર અમને કોઈ પણ જાતની મુશ્કેલી અડચણ પડી નથી. એ સગળાને માટે અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. વિશેષ પિતા, અહીંની ગરમીની અંદર તમે અમારી શારીરિક તંદુરસ્તી સાચવો, સંભાળો અને અમારી સહાયતા મદદ કરો. વિશેષ વિનંતી કરીએ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા, તેમાંનો કોઈ ભાઈ કે બહેન, વડીલ કે બાળક કોઈ પણ બીમાર હોય તો તમે તમારા તંદુરસ્ત સાજાપણાના હાથના સ્પર્શ વડે તેઓને સાજાપણ મળે એવી કૃપા તમે થવા દો. અનાથ ગરીબ વિધવાઓની સહાયતા મદદ કરો. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. અને સ્વજનના જવાથી જે ઘરમાં ખોટ પડી છે એ ખોટ તમે તમારી આત્મિક સહાય વડે ભરપૂર કરો બાપ. વિશેષ પિતા, અમારા દેશ અને તેના રાજનેતાઓને તમે આશીર્વાદિત કરો અને તેઓને પ્રભુ પિતા તમે બુદ્ધિ, જ્ઞાન અને ડાપણથી ભરપૂર કરો.
તેઓની જવાબદારીઓ અદા કરવાને માટે પ્રભુ પિતા, તમે તેઓને સામર્થ્યવાન કરો. આ દેશ ભારતને પણ તમે આશીર્વાદિત કરો બાપ. અહીંના રાજનેતાઓને પણ તમે આશીર્વાદિત કરો. અમે શું માગીએ પિતા? અમારા માગ્યા અગાઉ તમે તે સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો છો, તેને માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પ્રભુ પિતા, અહીંયા આગળ આવીને અમે અમારા બાળકોની સાથે રહીએ છીએ, મળીએ છીએ, અમને આનંદ મળે છે, તેને માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. અમારી આ સઘળી અરજો, ગરજો, વિનંતીઓ પિતા, અમે તમારા નામમાં માંગીએ છીએ, જેને માની અને તેને માન્ય કરવાને માટે અમને અમે તમને અરજો કરીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, પ્રભુ ઈસુ મસીહના નામમાં એ અરજો, ગરજો, વિનંતીઓને સ્વીકારજો. આમીન.